ચો જાય છે ભાઈ?
કંઈ નહીં ભાઈ, બારે ફરવા જાઉં છું.
આ ભાઉ, બ્લોગ બનાવતા ટાઈમે કોઈક ફોન લઈને જતું રહે તો કેવું થાય?
હા ભાઈ, હા, આવું મત કે ને યાર. જો ખાલી મેટ્રોનું જોરોથી કામ ચાલુ છે. મેટ્રોના કામથી બધા રોડની પથારી ફેરવી નાખી છે આ મેટ્રોવાળાએ તો. કયા જમાનાની બિલ્ડિંગ છે ભાઈ? મેટ્રોના કામમાં બિલ્ડિંગ પડી તો નહીં જાય ને?
ના ભાઈ ના, ઓગણીસો છ્યાસીની બિલ્ડિંગ એમ થોડી પડે.
હાલો ભાઈ, હવે આપણે પહોંચી ગયા. હાલો ભાઈ, આલુપુરીનો ઓર્ડર આપી દઈએ. એ ભાઈ, આલુપુરી હાલને. ચાલો, મેગી ખાવી હોય તો બોલજો. હાલો, આપણી આલુપુરી આવી ગઈ છે, હવે ખાઈ લઈએ.
ત્યાં વગર ખાઈ લે, નકર કઈ વધશે નહીં.
ખાઈ રહીએ એટલે આપણા અહીંયા ખમણ. હાલો ભાઈ, ફટાફટ ખાઈ લઈએ ખમણ. હવે જઈએ રૂમે. ગુડ મોર્નિંગ, રાધે રાધે. અમારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવારના ઉઠી ગયા, નાહી ધોઈને રેડી થઈ ગયા છે. રાતે બહાર ફરીને આવતા બહુ મોડું થઈ ગયું.
તો ચમ ગયો તો?
હવે ફટાફટ ટિફિન ભરીને ઉપડીએ દુકાને જવા. દુકાને પહોંચ્યા. હે ગણપતિ બાપા, આશીર્વાદ આપો કે એક હજાર સબસ્ક્રાઈબ થઈ જાય.
થઈ જશે બેટા, જા.
ગણપતિ બાપાએ આશીર્વાદ આપી દીધા. હવે આવી ગયા આપણા એરિયામાં. હાલો, તમને અમારું કામ બતાવું. હાલો, હવે કામ કરવા દો.
આ તો જાને, કોણે ના પાડી છે? અલા, કામ કરે છે કે ગીતો સાંભળે?
એટલે ભાઈ, કાંઈ કામ છે નહીં તો શું કરો, ગીતો સાંભળો ને.
અલા, વહેલો વહેલો ક્યાં જઈશું ભાઈ?
કંઈ નહીં ભાઈ, તબિયત ખરાબ હતી એટલે વહેલા વહેલા જઈએ છીએ રૂમે. હાલો, રૂમે પહોંચી ગયા. થોડી વાર સૂઈ જઈએ, આરામ કરીએ. મોડા માસીએ જગાડ્યો, નીચે આવી ગયા બેસવા માટે જમીને.
અલા, તારી તબિયત સારી નહીં, સાનો માનો ઉપર જાને.
માં આયા તો જોયું ટીવી ચાલુ છે. ચાલો, થોડી વાર ટીવી જોઈ લઈએ. અલા ભાઈ, ઓગણીસો છ્યાસીનું પિક્ચર ચાલુ છે, જોવાની કેવી મજા આવે.
હા ભાઈ, ઓગણીસો છ્યાસી ના પિક્ચરમાં જોવાની બહુ મજા આવે.
હાલો ભાઈ, હવે એડિટિંગ બીજું થઈ ગયું. હવે શાંતિથી વીડિયો અપલોડ કરીને સૂઈ જઈએ. ગુડ નાઇટ, રાધે રાધે, જય દ્વારકાધીશ.